તો દોસ્તો, તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે ચાલુ વરસાદે ઘાસ વાઢવાનો વારો આવ્યો છે.
अभी मजा आएगा ना भिड़ो।
જી હા ગાઈસ, તો આવું કંઈક હોય છે અમારી લાઈફ. જેમ કે ભાઈ, પશુપાલન માટે અમારે ચાલુ વરસાદે પણ ઘાસ વાઢવું પડે છે અને પછી પશુઓને ઘાસ આપવું પડે છે. તો તમને મારું કામ કેવું લાગ્યું તે તમે કોમેન્ટ કરી શકો છો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ અમારી દેશી ફાર્મની ઇન્ફોર્મેશન તમારી પાસે પહોંચતી રહે. અને મારી ચેનલનું નામ છે દેશી ફાર્મ. જી
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. અને આવું કંઈક અમારું કામ છે, જે શું કહેવાય, ચાલુ વરસાદે પણ કરવું પડતું હોય છે, તો જ પશુને પશુ આપણને દૂધ આપી શકે છે, નહીંતર આપણે ભૂખ્યા રહેવાનો વારો આવે છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. તો આવી કંઈક અમારું જીવન છે આવું. તો તમને અમારું જીવન કેવું લાગ્યું?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અને આ છે મારી ભેંસો, જેને ખાવાનું ન આપો, જેનું પેટ ન ભરો તો અમને સાંજે દૂધ પણ ન આપે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. અને મારું કામ તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.
चल झूठा।
અને મારી દેશી ફાર્મ ચેનલમાં તમે જોડાઈ શકો છો, જેનાથી આવા એન્ટરટેનમેન્ટ અને કોમેડી વીડિયો તમને જોવા મળી શકે છે. જી હા ગાઈસ, અને આ મારો સેકન્ડ વીડિયો છે, કેમ કે પહેલો વીડિયો મેં નાખ્યો એમાં સારું પરફોર્મન્સ મળ્યું હતું. તો મને આવા નવા સપોર્ટ કરવા ખાસ નમ્ર વિનંતી છે. તો હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવા નવા વીડિયો તમારી સમક્ષ આવતા રહેશે, એન્ટરટેનમેન્ટ વીડિયો આવતા રહેશે. જય માતાજી.